નમસ્કાર, હું છું નેન્સી અને તમે જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ Update Corner ના. અમદાવાદમાં રાજપથ રંગોલી રોડ ઉપર આવેલા વૈભવી પાપા ગો પાન પાર્લરમાં એસએમસીની રેડ. મહિને 2 લાખ ભાડું ભરતા પાન પાર્લર ઉપરથી 5 લાખની વિદેશી ઈ સિગારેટ પકડાઈ. 1 કિલો ચાંદી 2900 ઘટીને 93,057 ઉપર આવી. ઓલ ટાઈમ હાઈથી ભાવમાં 7,877 રૂપિયા ઘટ્યા. 10 ગ્રામ સોનું 90,000ને પાર. રાજ્યમાં એક સપ્તાહ ગરમીમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાતમાં હીટવેવનું જોર. સુરેન્દ્રનગર સૌથી વધુ 43 ડિગ્રી ગરમી. તેલંગાણાના મુખ્યમંત્રીના ડ્રીમ પ્રોજેક્ટ માટે જંગલો નાશ. દિવસે વિરોધને કારણે રાતે બુલડોઝર ચલાવ્યા. બુલડોઝર્સના આક્રમણથી વન્યજીવોનો આક્રંદ સામે આવ્યો. ઘટતા બજારમાં પણ એચડીએફસી બેંકનો શેર 2% વધ્યો. નાણાકીય વર્ષ 25ના ચોથા ક્વાર્ટરમાં ડિપોઝિટ અને લોન ગ્રોથમાં વધારો થયો. જેફરીઝે બાય રેટિંગ જાળવી રાખ્યું. આઈપીએલની 15મી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સે સનરાઇઝ હૈદરાબાદને 80 રનથી હરાવ્યું. મેન્ડિસે અનોખો કરિશ્મા બતાવ્યો. બંને હાથે બોલિંગ કરી. રિંકુએ 50મી આઈપીએલ મેચ રમી. રસેલ છેલ્લા બોલ ઉપર રનઆઉટ થયો. દબાયેલા અવાજને હવે બોલવાની તક મળશે. વકફ બિલ ઉપર મોદીએ કહ્યું, આ એક મોટો સુધારો. કોંગ્રેસ, ડીએમકે બિલના વિરોધમાં સુપ્રીમ કોર્ટ જશે. પીએમ મોદીએ બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર સાથે વાત કરી. તખ્તા પલટ પછી પહેલીવાર યુનિસને મળ્યા. થાઇલેન્ડમાં બીઆઈએમએસ ટીઈસી સમિટમાં હાજરી આપી. સુરત પોલીસનું સ્માર્ટ વર્ક. પહેલીવાર ગુમ બાળકી શોધવા પોલીસે ડ્રોન ઉઠાવ્યું. સીસીટીવીમાં ક્લુ મળ્યો. 12 કલાકથી ગુમ બાળકીને 45 મિનિટમાં શોધી. ભીડમાં ખાખીને જોતા જ દીકરી બાદ પડી ગઈ. ભર ઉનાળે શિયાળા જેવું ગાઢ ધુમ્મસ. વડોદરામાં સપ્તાહમાં બીજી વખત વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદી માહોલનો અનુભવ. લોકસભા બાદ રાજ્યસભામાં પણ વકફ બિલ પાસ. 12 કલાકની ચર્ચા બાદ રાજ્યસભામાં વકફ બિલ પાસ. રાષ્ટ્રપતિની સહમતિ પછી કાયદો બનશે. મોદીએ કહ્યું, આ એક મોટો સુધારો, તેનાથી પારદર્શિતા વધશે. અનંત અંબાણી સાથે પદયાત્રામાં ધીરેન્દ્ર શાસ્ત્રી જોડાયા. કહ્યું, આ ભક્તિ અને શક્તિની યાત્રા છે. અંબાણીએ આઠમા દિવસે 81 કિલોમીટરનું અંતર કાપ્યું. અમદાવાદીઓએ પૂર્વોત્તર રાજ્યની સંસ્કૃતિને નજીકથી જાણી અને માણી. માધવપુર મેળાના પૂર્વાર્ધ રૂપે કાર્યક્રમ યોજાયો. ઉત્તર પૂર્વના કલાકારો સાથે ગુજરાતી કલાકારોએ કલાના ઓજસ પાથર્યા. અલવિદા ભારત કુમાર. 87 વર્ષની ઉંમરે ફાળકે એવોર્ડથી સન્માનિત દિગ્ગજ એક્ટર મનોજ કુમારનું નિધન. શાસ્ત્રીજીના કહેવાથી બનાવી હતી ઉપકાર ફિલ્મ. એપલની હેલ્થ એપ તમારો પર્સનલ ડોક્ટર બનશે. યુઝર્સ માગશે ત્યારે હેલ્થ સંબંધિત ટિપ્સ મળશે. સપ્ટેમ્બર સુધીમાં આઈફોન 17 ઉપર સુવિધા મળતી થશે. કથળતી કાયદો વ્યવસ્થા વચ્ચે અમદાવાદ સીપીની ગાઈડલાઈન. પીઆઈએ રાત્રે 12 વાગ્યા સુધી રોકાવું પડશે. અરજદારોને સાંભળી એક્શન અને વિસ્તારમાં વાહન ચેકિંગ, ફૂટ પેટ્રોલિંગ કરવું પડશે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફની જાહેરાત કર્યા પછી વેપાર યુદ્ધ વધુ તીવ્ર બન્યું. ટ્રમ્પ ટેરિફના જવાબમાં કેનેડાએ 25% ટેરિફ લાદ્યો. ફ્રાન્સે અમેરિકામાં રોકાણ ઉપર પ્રતિબંધ મૂક્યો. કાપડ ક્ષેત્રમાં ભારત માટે તક. ગુજરાતના ચોથા નાણાં પંચમાં ત્રણ પૂર્વકાલીન સભ્યોની નિમણૂક કરાઈ, જ્યારે રાજ્ય સરકારે સાબરકાંઠાના જયંતિલાલ દેવાભાઈ પટેલ, વડોદરાના સુનિલ સોલંકી અને ભાવનગરના અભયસિંહ ચૌહાણની નિમણૂક કરી. છત્તીસગઢ સહિત 17 રાજ્યોમાં વાવાઝોડાની ચેતવણી. કર્ણાટકમાં વરસાદને કારણે પારો 7.5 ડિગ્રી નીચે આવ્યો. હૈદરાબાદના ચારમિનારને નુકસાન થયું. ટેરિફની ઘોષણા પછી યુએસ બજારોમાં 6% જેટલો કડાકો. માર્કેટ કેપ લગભગ $2 ટ્રિલિયન ઘટ્યું. એપલ અને નાઇકીના શેર 15% તૂટ્યા. ગુજરાત પીએસઆઈ બિન હથિયારધારી વર્ગ 3ની ખાલી જગ્યાઓ ભરવા માટે ખાતાકીય બઢતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. રાજ્યના 261 એએસઆઈને પીએસઆઈ તરીકે બઢતી. ખાતાકીય પરીક્ષાનું પરિણામ જાહેર થયા બાદ ઓર્ડર કરાયા. મહારાષ્ટ્રના નાંદેડમાં મોટી દુર્ઘટના સર્જાઈ. મહિલા મજૂરોને લઈને જતું એક ટ્રેક્ટર કૂવામાં પડ્યું. આ દુર્ઘટનામાં આઠ લોકોના મોત. આ ઘટના નાંદેડના અલેગાંવ શિવારમાં બની. વકફ બિલથી નારાજ વધુ એક નેતાએ આપ્યું રાજીનામું. જેડીયુ બાદ એલજેપીના નેતાએ છોડ્યું પદ. એલજેપી રામવિલાસ લઘુમતી સેલના જિલ્લા પ્રમુખ મુસ્તાક અલી આલમ પણ આ બિલની વિરુદ્ધમાં છે. આના વિરોધમાં તેઓ પાર્ટીમાંથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. વકફ બિલ પાસ થતાં જ યોગી સરકારનો મોટો નિર્ણય. જિલ્લા અધિકારીઓને આદેશ આપ્યો. વકફ સંપત્તિઓ મહેસૂલમાં નોંધાયેલી નથી અને જેને નિયમ વિરુદ્ધ વકફ જાહેર કરવામાં આવી, આવી સંપત્તિઓની તપાસ કરીને જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે. સુરતમાં માથાના દુખાવાની દવા પીધા બાદ 14 વર્ષીય વિદ્યાર્થીનીનું મોત. આદર્શ નિવાસી સ્કૂલના બાથરૂમ પાસે બેભાન મળી. ઈજાના નિશાન મળતા પરિવારનો હત્યાનો આક્ષેપ. ફોરેન્સિક પીએમ કરાશે. સુરેન્દ્રનગરમાં બાળલગ્ન અટકાવવાના આશયથી હેલ્પલાઇન નંબર જાહેર કરાયો. હેલ્પલાઇન ફોન નંબર 02752285552, 02752285712 જાહેર કરવામાં આવ્યો છે. સેન્સેક્સ 800 પોઈન્ટ ઘટીને 75,500ના સ્તરે ટ્રેડિંગ. નિફ્ટી 300 પોઈન્ટ ઘટ્યો. ટ્રમ્પના નિવેદનને કારણે ફાર્માના શેર ઘટ્યા. આ હતા અત્યાર સુધીના સ્પીડ ન્યૂઝ. નવી ખબરો માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.